જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હો તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આ આ સેવા તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી થઈ રહી છે અને તમે લોકોએ વિડીયો ખૂબ એટલે ખૂબ શેર કર્યો એ બદલ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ખાસ તો આજે એટલે કે ગઈ રાતે આપણે મોડી રાતે દોઢસો મણ તરબૂચ આપણે મંગાવ્યા હતા દિહોર ગામથી અને આ બધા કેરેટ તમે જોઈ શકો છો, પંચોતેર જેટલા કેરેટ છે. આપણે તમામ કેરેટ છે એ વ્યવસ્થિત રીતે સુધારી અને તમામ તરબૂચ આપણે કેરેટમાં ભરી દીધા છે. અને આ બધા યુવાનો આપણે એમ કહેવાય કે સુધારવા માટે આવ્યા હતા, અલગ અલગ રીતે સુધારી અને તમામ તરબૂચ આપણે કેરેટમાં ભરી દીધા છે. અને ખાસ તો આજે તરબૂચ તમે જોઈ શકો છો ને, એ બધા તરબૂચ એવા જ છે હો ભાઈ. આ એવું નથી કે તમને સારી વસ્તુ હામી દેખાડવાની વાહેથી બીજું દઈ દેવાનું, એવું નહીં. આ તમામ તરબૂચ છે ને જેટલા એમ કહેવાય કે દોઢસો મણ તરબૂચ, એનો કિલોમાં વજન કરી અને કોમેન્ટ કરજો એટલે તમને ખબર પડે કે કેટલા કિલો કે તરબૂચ થયા. આ દોઢસો મણ તરબૂચ કાપ્યા, વ્યવસ્થિત રીતે સુધાર્યા અને તમામ તરબૂચના કેરેટ ભરી લીધા છે. હવે આ તમામ તરબૂચ છે એ ગૌ માતા અને નંદી મહારાજને નાખવા જવાના છે, એને ખવડાવવાના છે. કેમ કે ધોમ તડકી છે, આપણને એટલું મન થાય અંદરથી હાલો હા હા બહુ તડકો, આપણે એકાદું શરબત પી લેવી એવું થાય ને. એટલે આ ગૌ માતા સામું કોઈ જોવે નહીં. એટલે મને એક અલગથી વિચાર આવ્યો કે આપણે સરસ મજાના તરબૂચ ઠંડા હોય, ખૂબ જ ટાઢા હોય, એટલે આ તમામ તરબૂચ છે એ વ્યવસ્થિત રીતે સુધારી અને ગૌ માતા તેમજ નંદી મહારાજ અને નાના નાના વાછરુને ખવડાવી, જેથી કરી જો આ તરબૂચ છે એના પેટમાં જશે તો એને ઠંડક મળશે ને એને જો ઠંડક મળશે ને તો એના આશીર્વાદ આપણી ઉપર હંમેશા માટે રહેશે. એટલે આ તરબૂચ છે અને કણીવાળા તરબૂચ છે, જેવું તેવું તરબૂચ નથી, બરોબર. એટલે આપ સૌને પર્સનલી રિક્વેસ્ટ કરું છું, આજે સેવા કરું છું, તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરું છું, એટલે અવશ્ય વિડીયો શેર કરજો. આ તરબૂચ સરસ મજાના છે, પંચોતેર કેરેટ છે, તો એક કેરેટમાં ખાલી પાંચ થી સાત કિલો વજન ગણો તો પણ કેટલા થાય. એટલે આ તરબૂચ છે ને બધા સારી વસ્તુ છે, સારા તરબૂચ છે. એટલા માટે આપ સૌને પર્સનલી રિક્વેસ્ટ કરું છું કે આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ હંમેશા માટે રાખજો. આપણે અનેકવાર હજી એવું નથી કે હવે નહીં, આપણે તો તમે સપોર્ટ કરશો, તમે વિડીયો ખૂબ શેર કરશો તો હજી આપણે એક વાર, બે વાર, ત્રણ વાર, જ્યાં સુધી તમે સપોર્ટ કરતા રહેશો ત્યાં સુધી આપણે ગૌ માતાને આવું ને આવું ટાઢું અને સારું અને સારું બકાલું ખવડાવતા રહેશું વધુમાં વધુ, બરોબર. એટલે આજે તરબૂચ છે એ સારી વસ્તુ છે, એવું નથી કે આપણે ખરાબી માલ લાવ્યા અને ખવડાવી દેવો, એવું નથી. તરબૂચ બધા સારા છે અને સારી વસ્તુ છે. આ તમામ યુવાનો સાથે હતા, બીજા પણ છ થી સાત યુવાનો સાથે હતા, કેમ કે એ થોડોક સમય વધુ થઈ ગયો એટલે એ લોકોને કામે જવાનું હતું, એ લોકો વહેલા નીકળી ગયા. આ લોકો થોડાક મોડા આવ્યા હતા તો મોડા સુધી આપણે તરબૂચ સુધારાવ્યા અને બધા તરબૂચ સુધારાવ્યા. એ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આજે તરબૂચ આપણને આપ્યા છે શેત્રુજય યુવક મંડળ પાલીતાણા, શેત્રુજય યુવક મંડળ પાલીતાણા તરફથી એક ગાડી તરબૂચ, દોઢસો મણ તરબૂચ આવ્યા હતા, બરોબર. આ વિડીયો અવશ્ય શેત્રુજય યુવક મંડળ સુધી શેર કરજો. રાતે તો આ બધું હાથો હાથનું ભર્યું હતું એટલે બધા કાપી નાખ્યા છે, વ્યવસ્થિત રીતે સુધારી નાખ્યા છે. અને આ તમામ તરબૂચ છે એ હવે આપણે પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તલાટી વિસ્તારમાં તેમજ અલગ અલગ વિસ્તારમાં આપણે તરબૂચ ખવડાવવાના છે ગૌ માતાને. આ તરબૂચ આપણે હસમુખભાઈને આપી દેવી, ખાઈ જાય, બરોબર. તરબૂચ હું ખાતો નથી કેમ કે મેં બધા સુધાર્યા છે એટલે થોડોક સમય લાગી ગયો છે. હું તો તરબૂચ સુધારતો હતો એટલે ખાવાનું મને નહોતું. પણ હંમેશા હું કહું છું કે આ જે સેવાનું કાર્ય છે, જે સેવા કરું છું એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરતો હોઉં છું. એટલે હંમેશા તમારા સાથ, સપોર્ટ અને સહયોગની મારે હંમેશા જરૂર હોય છે. એટલે આપ સૌને બે હાથ જોડી અને પર્સનલી રિક્વેસ્ટ કરું છું, વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને હજી જો આપણને કોઈ ડોનર મળશે ને એમ કહે છે કે દિનેશભાઈ નાખી દો તરબૂચ, તો હજી પાછા આપણે એક પિકઅપ ગાડી અથવા આઈસર પણ ભરી આવવા માટે તૈયાર છે. અને હંમેશા હું કહેતો હોઉં છું કે આપણે મારે કાંઈ મોટું નથી થવું. જો પહેલી વસ્તુ કહી દઉં, મારે કાંઈ મોટું થવું નથી, પણ મારું જે કામ છે આપણે સૌ સાથે મળ્યા છે એક કામથી વિડીયોના માધ્યમથી આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે આપણે જે કામ કરી રહ્યા છીએ બધાય સાથે મળી એ કામને મોટું કરવાનું છે કે જેથી કરી અને વધુમાં વધુ અબોલ જીવોની સેવા કરી શકીએ, વધુમાં વધુ અબોલ જીવોને આપણે પેટ ભરી શકીએ, એના માટેનો પ્રયાસ હતો. તરબૂચ કેવા છે એમ જો આ બેન કે છે તરબૂચ મસ્ત છે, બરોબર. એટલે એમનેમ નથી કહેવાતું, આ તો મીઠાશ હોય ને તો જ મીઠાશ કહેવાય, બાકી કડવું તો કડવું તો કહેવા વાળા ઘણા હોય, પણ જેને જેવું લાગે એવું કે. આ સેવા છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરું છું. તો આપ સૌને ફરી પાછો પર્સનલી રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને વધુમાં વધુ શેર કરજો. સેવાના કાર્યને જો વિડીયો શેર કરો તો પણ તમે પુણ્ય કમાઈ શકો છો, બરોબર. એટલે આ તમામ યુવાનો સાથે હતા, એ તમામ યુવાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને હંમેશા મારી સાથે સાથ, સપોર્ટ અને સહયોગમાં હોય છે. અલગ અલગ રીતે હું સેવા પણ આપું છું, ત્યાં પણ લોકો હંમેશા હાજર હોય છે. એટલે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હજી તો આ કેટલા બધા તરબૂચ છે, સો મણ કરતા વધારે તરબૂચ આપણે કપાઈ ગયા છે, પચાસ મણ તરબૂચ પડ્યા છે, બરોબર. એટલે આ સો મણ તરબૂચ આપણે અલગ અલગ રીતે ગૌમાતા અને નંદી મહારાજને ખવડાવવાના છે. એટલે આ તમામ તરબૂચ આપણે નિર્વાહ પણ જઈશું. પણ પહેલા તમે અવશ્ય વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને આ તમામ તરબૂચ છે, ઘણા બધાની કોમેન્ટ હતી દિનેશભાઈ તમે તરબૂચ ધૂળમાં ન નાખો, તો પહેલા આપ સૌને રિક્વેસ્ટ કરી દઉં કે હું તરબૂચ કોઈ દિવસ ધૂળમાં નથી નાખતો. આપણે જે આરસીસી હોય, બ્લોક હોય, ત્યાં આપણે તરબૂચ નાખતા હોવી છે, જેથી કરી અને ત્યાં ગૌમાતા નંદી મહારાજ સારી રીતે ખાઈ શકે. તો આપ સૌને પર્સનલી રિક્વેસ્ટ કરું છું, વિડીયોના અંત સુધી બના રહેજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો.
અહીંયા.
ગાડી આગળ આવજે સાગર, ગાડી આગળ આવજે,
અહીંયા નાખી દેવી. એક અહીંયા નાખી દેવી.
ગાડી લાવજે, કેરેટ છોકરો ગાડી આગળ આવજે, લાવજે ગાડી આગળ, લાવજે ગાડી આગળ. આઈ લે તો, આઈ લે તો, કેરેટ કેમ ગયો?
આમ છે.
આ આયા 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 આ નાખો તમને.
ઓલો ઓલો કરો છે.
ઓ ઓ ઓ આ આ આ આ નાખી ના લાંબા નાખો એટલે બધા ખાય. ઓ ઓ ઓ
ક્યાં હોય ગયો? કરો છે.
એ પગ દઈ દીધો ગયા માથે.
હાલો લાવજો, સારે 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 હાલો.
એ ઘડી ખમે તરબૂચ ખાય છે, ઘડી ખેમ નકર કે આખો
ભલે ખાય. હા, ઈ જ લઈ લે બધાને.
કોણ કે કોણ આપણને?
એને ક્યાં વિડીયો મૂકવો એમાં તો ખાલી.
મૂકવા.
કેમ છે ભાઈ મુકાભાઈ તરબૂચ?
એક નંબર હટે નહીં એમાં ભાઈ.
આમ રંગ બંગ કલર બલર મીઠાશ
અરે કલર લાલ.
મીઠાશ કેવી એમ કેમ લાગી તને આમ મારો ભાઈ સેવા કેમ લાગી?
અરે ટોટે હોય જ ચડાઈ દીધું.
ભાઈ એક નંબર છે તરબૂચ, એક નંબર છે.
જો આમ જો
આટલા તરબૂચ તો મેં પહેલી વાર મોયા.
તરબૂચ ગળા છે મસ્તીના.
લે સાડી આવ નાખ કરે.
મિત્રો, તમે જોઈ શકો છો પાછળ તરબૂચ નાખ્યા હતા. આની પહેલા પણ આપણે તરબૂચ નાખ્યા હતા. એક ગાડી આ ગાડી બતાવી દે ભાઈને, ચોસઠ કેરેટ એમાં છે અને સામે ગાડી ભરી છે, ત્યાં પણ હું તમને લઈ જાય. બરોબર, આખી ગાડી ભરી લીધી આ અને એક ઓલી ચોસઠ કેરેટ ઓલા, એટલે દોઢસો મણ તરબૂચ આપણને જે દાનમાં મળ્યા હતા એ તરબૂચનું મસ્તીનું સુધારી અને વ્યવસ્થિત રીતે આમ જોવો તમે તરબૂચ બતાવી દે ભાઈ એને બધાને. આ સેવાનું કાર્ય છે એટલે અવશ્ય કહું છું વિડીયો શેર કરજો અને જો તમે વિડીયો શેર કરશો અને અમને કોઈ ડોનેશન કરશે તો સાઈડમાં મારું સ્કેનર આપું છું, અમને કોઈ ડોનેશન કરશે અને ડોનેટ કરશે તો ફરી પાછા આપણે એક હવે નિરણનો પ્રોગ્રામ રાખશું, કેમ કે ગરમીની સિઝન છે, પણ આપણે તરબૂચ ખવડાવ્યા હતા. હવે સરસ મજાના આપણે નિરણ લાવશું, લીલી લીલી વાઢવાળું ખડ લાવશું, ઘણી બધી વસ્તુ લાવશું જેથી કરી અને ગૌ માતા અને નંદી મહારાજને આપણે ખવડાવશું. તો આ બધા તરબૂચ હવે નિર્વા જઈ રહ્યો છું, તો વિડીયોને શેર કરજો અને વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
જય મુરલીધર.